નમસ્કાર મિત્રો, આજના આપના વર્ચ્યુઅલ ક્લાસીસમાં આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ એમ એમ સુરપુરા છે. હું ITI ખેડબ્રહ્માથી આવું છું. હું ITI ખેડબ્રહ્મામાં MMV ટ્રેડમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવું છું. આજે આપનો લેક્ચર છે ઓટોમોબાઈલ વર્કશોપમાં વપરાતા જુદા જુદા ગેજીસ. તો એનો આપણે ફર્સ્ટ સ્લાઇડ ચેક કરીએ મિત્રો. તો પહેલી સ્લાઇડમાં અલગ અલગ પ્રકારના ગેજીસ ઓટોમોબાઈલમાં. તો પહેલો ગેજીસ છે speedometer, tachometer, fuel gauge, water temperature, oil pressure gauge અને ઓઇલ ટેમ્પરેચર ગેજ. તો આ બધા જ અલગ અલગ પ્રકારના જે ગેજીસ છે એ ઓટોમોબાઈલ એન્જિનની અંદર અથવા એના વ્હીકલની અંદર લાગેલા હોય છે કે જેથી તેનું કમ્પ્લીટ માપ બતાવે, તેનું ચોક્કસ માપ બતાવે, જેથી ગાડીનું ડેમેજ અથવા ગાડીની મેન્ટેનન્સ જલ્દી ન આવે મિત્રો. તો આપણે પહેલું ચેક કરીએ કે સ્પીડોમીટર. તો સ્પીડોમીટર વિશે આપણે ડિટેલમાં ચેક કરીશું મિત્રો. તો તમે અહીંયા સ્લાઇડમાં જોઈ શકો છો કે સ્પીડોમીટર આપણે કિલોમીટર પ્રતિ કલાક કે જે વ્હીકલની ઝડપ માપવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ મિત્રો. તો સ્પીડોમીટરની હિસ્ટ્રી શું છે અથવા સ્પીડોમીટર ક્યારે ઇન્વેન્ટ થયું? તો મિત્રો, સૌ પહેલાં સ્પીડોમીટર ઓગણીસો ત્રેવીસમાં બન્યું હતું અને તેની મૂળભૂત ડિઝાઇન સાઠ વર્ષ સુધી ન બદલાઈ હતી. સ્પીડોમીટરનું મુખ્ય કામ તમારા વ્હીકલની સ્પીડ બતાવવાનું છે, માઇલ પર કલાક અથવા કિલોમીટર પર કલાક. પરંતુ મિત્રો, આપણા દેશમાં મોટાભાગે બધા જ વ્હીકલમાં કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ સ્પીડોમીટર હોય છે. તો જે પહેલું સ્પીડોમીટર બનાવ્યું મિત્રો, એ ઓગણીસો ત્રેવીસમાં બન્યું હતું અને સતત સાઠ વર્ષ સુધી એની કોઈ બી પ્રકારની ડિઝાઇનમાં ચેન્જ આવ્યો ન હતો. તો મિત્રો, આપણે થોડું જોઈએ કે સ્પીડોમીટર કેટલા પ્રકારના છે અથવા એના ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સ્પીડોમીટર. અત્યારે મિત્રો બે પ્રકારના સ્પીડોમીટર છે. પહેલું છે યાંત્રિક સ્પીડોમીટર અથવા એડી કરંટ સ્પીડોમીટર અને બીજા નંબરનું છે ઇલેક્ટ્રોનિક સ્પીડોમીટર. મિત્રો, યાંત્રિક સ્પીડોમીટર અને એડી કરંટ સ્પીડોમીટરમાં આપણે પહેલાં જોઈએ તો સ્પીડોમીટર કઈ રીતે કામ કરે છે? તે વ્હીકલની ઝડપ માપે છે અને વ્હીકલના ટાયર જેટલા ઝડપથી ભ્રમણ કરે તેની ઝડપ માપે છે. મોટાભાગના વ્હીકલમાં વ્હીકલની ઝડપ ટ્રાન્સમિશન ભાગથી માપવામાં આવે છે. મિત્રો, ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલનો જે ભાગ ટ્રાન્સમિશન ભાગ હોય છે તેનાથી વ્હીકલની ઝડપ માપવામાં આવે છે અને જો ટુ વ્હીલર હોય તો એના ફ્રન્ટ ટાયરમાં રાઉટરને ફિટ કરવામાં આવે છે અને એ રાઉટર થકી આપણે સ્પીડને મેઝરમેન્ટ કરી શકીએ છીએ. ત્રીજા નંબરનો પોઈન્ટ જોઈએ મિત્રો, તો ટ્રાન્સમિશનથી ભ્રમણ ઝડપ માપવા માટે ડ્રાઈવ કેબલનો ઉપયોગ થાય છે, જેને આપણે રાઉટર પણ કહીએ છીએ. તો ટ્રાન્સમિશન ઉપર આપણે રાઉટરને ફિટ કરેલું હોય છે અથવા ડ્રાઈવ ટેબલને ફિટ કરેલું હોય છે, જેના થકી વ્હીકલ કેટલી સ્પીડથી જાય છે જેનું ચોક્કસ પ્રકારનું મેઝરમેન્ટ મિત્રો આપણે કરી શકીએ છીએ. હવે નેક્સ્ટ જોઈશું કે જે આપણે મિકેનિકલ કીધું કે મિકેનિકલ સ્પીડોમીટર, તો અહીંયા તમે સ્લાઇડમાં જોઈ શકો છો મિત્રો કે મિકેનિકલ સ્પીડોમીટરનું મિકેનિઝમ તમને આપેલું છે. મિકેનિકલ સ્પીડોમીટર જે રાઉટર હોય છે તેને ફિટ કરેલું હોય છે, બાઇક હોય તો તેના ફ્રન્ટ ટાયરમાં અને જો ફોર વ્હીલ હોય તો તેના ટ્રાન્સમિશન ભાગ જે આપેલો હોય છે ત્યાં આપણે ફિટ કરેલું હોય છે અને એ ટ્રાન્સમિશન ભાગથી રાઉટરથી આપણે એને સ્પીડોમીટરની અંદર આપણે આપેલું હોય છે અને એના ચોક્કસ પ્રકારના મેઝરમેન્ટથી આપણને સ્પીડમાં સ્પીડોમીટરમાં સ્પીડ બતાવે છે. ત્યાર પછી આપણે ચેક કરીએ તો સ્પીડોમીટરનું રાઉટર તમે અહીંયા જોઈ શકો છો, જે વ્હીકલ સ્પીડ સેન્સરની સાથે ફિટ કરવામાં આવે છે. અત્યારે નવી ટેકનોલોજી જે આવી છે મિત્રો, એ નવી ટેકનોલોજીમાં આપણે સ્પીડોમીટર એ સેન્સર બેઝ થઈ ગયા છે, બરાબર? તો સેન્સર બેઝ અથવા ઇલેક્ટ્રોનિક્સ જે સ્પીડોમીટર છે એની અંદર જે પહેલાં સ્પીડ મપાતી હતી એના કરતાં ગુણવત્તા એની સુધરી છે. આપણને ચોક્કસ સ્પીડ બતાવે છે કે એ સ્પીડની અંદર કેટલા સ્પીડે ગાડી જઈ રહેલી છે, અથવા આપણને અત્યારે નવા સ્પીડોમીટરમાં એ પણ નવી સિસ્ટમથી આપણને ખબર પડી છે કે જ્યારે ઓવર સ્પીડ વ્હીકલ થાય ત્યારે પણ આપણને બતાવે છે, અમુક પ્રકારની ચોક્કસ લાઇટ્સ થાય અને આપણને કહે કે ભાઈ આ ઓવર સ્પીડ વ્હીકલ જઈ રહ્યું છે, અથવા એફિશિયન્સી માટે પણ આપણને ચોક્કસ પ્રકારની નિશાનીઓ આપેલી હોય છે કે આટલા સ્પીડથી આટલી સ્પીડે તમે વ્હીકલને ડ્રાઈવ કરો છો તો તમારે વ્હીકલની એફિશિયન્સી વધારે મળશે, અથવા આ સ્પીડ કરતાં જો વ્હીકલની સ્પીડ વધી જશે તો તમારા વ્હીકલની જે એફિશિયન્સી છે, એટલે કે ગુજરાતીમાં કહેવા જઈએ મિત્રો તો એવરેજ છે એ જળવાતો નથી. તો મિત્રો આપણે અહીંયા વ્હીકલના સ્પીડોમીટર વિશે ચેક કર્યું. હવે નેક્સ્ટ મિત્રો બીજું જે મેઝરમેન્ટ છે એ પણ ખૂબ અગત્યનું મેઝરમેન્ટ છે, જેને આપણે કહીએ છીએ ટેકોમીટર. ટેકોમીટર એ એન્જિનની સ્પીડ માપે છે કે એન્જિન કેટલા રિવોલ્યુશન પર મિનિટમાં ફરે છે અથવા એક મિનિટમાં કેટલા રિવોલ્યુશન પૂરા કરે છે, તેનું મેઝરમેન્ટ કરવા માટે આપણે ટેકોમીટરનો મિત્રો ઉપયોગ કરીએ છીએ. ટેકોમીટરમાં આપણે જોઈએ તો ટેકોમીટરને વ્હીકલના આરપીએમ, જેને ઇંગ્લિશમાં કહેવાય કે રિવોલ્યુશન પર મિનિટ માપવા માટે ડિઝાઇન કરેલું છે. રિવોલ્યુશન પર મિનિટનો મતલબ એવો થાય છે મિત્રો કે એક મિનિટમાં કેટલા રિવોલ્યુશન એન્જિન પૂરા કરે છે, એટલે કે કેટલા આંટા પૂરા કરે છે. કારમાં એન્જિનની ઝડપ માપવા માટે આ જે મશીન છે જેને ઇન્વેન્ટ કરેલું છે. ત્યાર પછી આપણે જોઈએ કે તેનું પલ્સ વ્હીકલ કઈ જગ્યાએ મિત્રો વ્હીકલની અંદર ટેકોમીટર એટલે કે એન્જિનની સ્પીડ માપવા માટે ફિટ કરવામાં આવે છે તે તમે સ્લાઇડમાં જોઈ શકો છો, અથવા તેનું સેન્સર પણ જોઈ શકો છો કે તે સેન્સર એન્જિનની સ્પીડ માપવા માટે કઈ જગ્યાએ લગાવેલું હોય છે. ત્યાર પછી ત્રીજો એક અગત્યનો પોઈન્ટ છે ફ્યુઅલ ગેજ. તો ફ્યુઅલ ગેજની જરૂરિયાત પણ એટલી જ અગત્યની છે જેટલા બીજા ગેજની છે. ફ્યુઅલ ગેજ જે છે એનું મુખ્ય ઉપયોગ શું છે? તો તમારા વ્હીકલમાં કેટલા પ્રમાણમાં ફ્યુઅલ રહેલું છે તે નોંધણી માટે અથવા તેનું આપણને કેટલું રિઝર્વ વ્હીકલ રિઝર્વ ફ્યુઅલ છે તે બતાવવા માટે ફ્યુઅલ ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. ફ્યુઅલ ગેજને પહેલાં જે ફ્યુઅલ ગેજ આવતા હતા મિત્રો, તેની અંદર આપણને એ પણ બતાવતા હતા કે ફ્યુઅલ કેટલું રહેલું છે અને ક્યારે રિઝર્વ આવશે. હવે જે નવા વ્હીકલ આવ્યા છે તે ફ્યુઅલમાં આપણને એ પણ બતાવે છે કે જે અંદર ફ્યુઅલ રહેલું છે તેનાથી કેટલું વ્હીકલ, કેટલા કિલોમીટર વ્હીકલ જશે. દાખલા તરીકે આપણે જો ટેન્કને ફૂલ કરાવીએ છીએ તો આપણને એ પણ બતાવે છે કે તમારું વ્હીકલ અહીંયાથી કેટલું દૂર જશે. ફ્યુઅલ ગેજનું મહત્ત્વ એ પણ છે કે આપણને ફ્યુઅલની જે રિઝર્વેશન છે એ આપણને ખબર પડે. નહીં તો ઘણી વખત એવું પણ થતું હોય છે કે જો ફ્યુઅલ ગેજ ન હોય તો આપણા વ્હીકલની અંદર ફ્યુઅલ પૂરું થઈ જાય અને આપણે રસ્તામાં રહેવું પડતું હોય છે. એના માટે ફ્યુઅલ ગેજ મિત્રો એ ખૂબ અગત્યનું એક ગેજ છે ઓટોમોબાઈલ વ્હીકલમાં. ત્યાર પછીની આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ મિત્રો કે ફ્યુઅલ ગેજનું મિકેનિઝમ શું છે. તો મિત્રો, અહીંયા બેટરીમાં પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ બે આપેલા હોય છે. જે પોઝિટિવ જે હોય છે જે ઇગ્નિશન સ્વિચમાં જતો હોય છે અને નેગેટિવ ટર્મિનલ જે હોય છે જે ફ્યુઅલ ગેજ જે વ્હીકલની ટેન્કમાં ફિટ કરેલું હોય છે એ ટેન્કમાં જતો હોય છે અને ત્યાર પછી તેનો ડાયરેક્ટ વાયર જે ગેજ આપેલું હોય છે, જે આપણને નોંધણી બતાવે છે તેના સાથે હોય છે. જે નોંધણી ગેજ હોય છે તેનો એક પોઈન્ટ નેગેટિવ બેટરીના ટર્મિનલ સાથે જોઈન્ટ કરેલો હોય છે અને બીજો જે છે એ ઇગ્નિશન સ્વિચ જોડે જોઈન્ટ કરેલો હોય છે અને ત્રીજો એનો એક ટર્મિનલ જે હોય છે મિત્રો જેને અર્થ કરેલો હોય છે, વ્હીકલનો અર્થ તે વ્હીકલની બોડી સાથે હોય છે. આ આખી સર્કિટ મિત્રો તમે જોઈ શકો છો કે જેવી આપણે ઇગ્નિશન સ્વિચ ઓન કરીએ છીએ ત્યારે આપણને એન્જ વ્હીકલમાં કેટલા પ્રમાણમાં ફ્યુલ રહેલું છે અથવા કેટલા કિલોમીટર આગળ જશે વ્હીકલ આપણું એ પણ અત્યારે નવી ટેકનોલોજીમાં બતાવે છે. તો ફ્યુલ ગેજ અને સેન્સર વાયરિંગ તમે મિત્રો અહીંયા જોઈ શકો છો. ત્યાર પછીનો આપણો નેક્સ્ટ પોઈન્ટ છે કે ફ્યુઅલ ગેજ કઈ રીતે કામ કરે છે. અહીંયા આપણને બે પ્રકારની ફિગર આપી છે મિત્રો. પહેલી ફિગરની અંદર જ્યારે ફ્યુઅલ ફ્યુઅલ ટેન્કમાં ફૂલ હોય, એકદમ ફૂલ ભરેલું હોય ત્યારની કન્ડિશન આપણને આપી છે. બેટરીનો નેગેટિવ પોઈન્ટ જે ફ્યુઅલ ગેજ હોય છે તેના એક પોઈન્ટને મળે છે અને બીજો પોઈન્ટ જે હોય છે જે આપણું ગેજ હોય છે, જે સેન્સર હોય છે, જેના સાથે હીટિંગ કોઇલ સાથે આપણે ભરેલું હોય છે અને બીજો પોઈન્ટ જે હોય છે જે પોઝિટિવ પોઈન્ટ છે જે વોલ્ટેજ રેગ્યુલેશન, કારણ કે આમાં વોલ્ટેજ રેગ્યુલેશન કરવું પણ ઘણું અગત્યનું છે. જ્યારે વ્હીકલની અંદર ફ્યુલ ટેન્કમાં ફ્યુઅલ વધારે હોય છે ત્યારે જે હીટિંગ કોઇલ હોય છે તેને હીટ મળે છે અને જેથી જે ફ્યુલ કાંટો હોય છે, જે ફ્યુલ સ્પિન્ડલ કાંટો હોય છે તે આપણને ફૂલ હોય તો ફૂલ બતાવે છે. એવી જ રીતે જ્યારે બીજા નંબરની તમે આકૃતિમાં જોઈ શકો છો, બીજા નંબરની ફિગરમાં તમે જોઈ શકો છો કે જ્યારે વ્હીકલની ટેન્કમાં ફ્યુઅલ ઘણું ઓછું હોય ત્યારે તેનો ફ્યુલ ફોલ ફ્લોટ હોય છે એ ઘણો નીચે આવી જતો હોય છે અને નીચે આવી જવાના કારણે હીટિંગ કોઇલ હોય છે જે હીટ કરવાનું છોડી દે છે. એટલા માટે આપણને જે ગેજ હોય છે જેની અંદર જે સ્પિન્ડલ હોય છે તે આપણને એમ્પ્ટી બતાવે છે, એટલે કે ખાલી બતાવે છે. તો આ બંને ડિફરન્સ મિત્રો તમે જોઈ શકો છો કે ખરેખર ફ્યુઅલ ગેજ કઈ રીતે કામ કરે છે. તો આના ઉપરથી આપણને ખબર પડી શકે છે કે ફ્યુઅલ ગેજનું એકચ્યુઅલી મિકેનિઝમ શું છે, ખરેખર મિકેનિઝમ એનું શું છે. ત્યાર પછી આપણે જોઈએ તો મિત્રો વોટર ટેમ્પરેચર ગેજ. હવે જેવી રીતે મિત્રો આપણે અગાઉના ગેજ જોઈ ગયા એવી જ રીતે આ ગેજ પણ મહત્ત્વનો ભાગ ધરાવે છે. જ્યારે વ્હીકલને આપણે રનિંગ કન્ડિશનમાં હોય ત્યારે આપણને આ સ્પિન્ડલથી આપણને ખબર પડે છે કે ખરેખર એન્જિનનું ટેમ્પરેચર, એન્જિનનું તાપમાન કેટલું રહેલું છે. ઘણી વખત એવું પણ થતું હોય છે કે એન્જિન હીટિંગ કરી જાય તો તેનો જે હેડ આવે છે એ હેડને આપણે ગાસ્કેટ નીક ખરાબ થઈ જતું હોય છે અને આપણે જે એન્જિનનો હેડ છે આપણે ફરીથી બનાવવાની જરૂરિયાત પડે છે. ઘણી વખત એવું પણ થાય કે ઓવર હીટિંગ ગાડી થઈ ગઈ હોય તો આપણને જ્યારે રેડ ઉપર સ્પિન્ડલ બતાવે તો આપણે ગાડીને જો રોકી દઈએ અને આપણે ચેક કરી લઈએ કે ખરેખર તકલીફ શું થઈ છે એન્જિનમાં, તો મોટા મેન્ટેનન્સથી પણ આપણે બચી જતા હોય છે. તો વોટર ટેમ્પરેચર ગેજ પણ વ્હીકલની અંદર ખૂબ અગત્યનો ભાગ ધરાવે છે મિત્રો. એની અંદર આપણે ડિટેલમાં જોઈએ કે વોટર ટેમ્પરેચર ગેજ મિત્રો કઈ રીતે કામ કરે છે. તો અહીંયા આપણે મિકેનિઝમમાં જોઈ શકીએ છીએ કે વોટર ટેમ્પરેચર ગેજ જે એન્જિનની અંદર જેટલું પણ ટેમ્પરેચર હોય છે તેનું એક ચોક્કસ પ્રકારનું વાયરિંગ હોય છે અને બેટરીનો એક પોઝિટિવ ટર્મિનલ અને બેટરીનો નેગેટિવ ટર્મિનલ જે બે વ્હીકલની અંદર જે ગેજ આપેલો હોય છે, વ્હીકલની અંદર જે ટેમ્પરેચર આપેલું હોય છે એનું ટેમ્પરેચરનું ડાયરેક્ટ સેન્સર પર આપણે વાયરિંગ કરેલું હોય છે અને એ સેન્સરનું વાયરિંગ ડાયરેક્ટ જે ગેજ હોય છે એની અંદર કરેલું હોય છે. તો જ્યારે પણ ઓવરહીટ થાય અથવા પરફેક્ટ હીટિંગમાં હોય ત્યારે પણ આપણને આ વોટર ટેમ્પરેચર ગેજ જે પણ પ્રમાણે સ્પિન્ડલ હોય તે આપણે મેઝરમેન્ટ કરી શકીએ છીએ. ત્યાર પછીની સ્લાઇડમાં જોઈએ કે ઓઇલ પ્રેશર ગેજ. તો મિત્રો મોટા વ્હીકલની અંદર એક ઓઇલ પ્રેશર ગેજ પણ આવે છે કે એન્જિનમાં ઓઇલ પ્રેશર કેટલું રહેલું છે. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ કે ઓઇલ ગેજનું મહત્ત્વ શું છે અથવા તેનું મહત્ત્વ મોટા વ્હીકલમાં કેમ રહેલું છે. જો તમારું ઓઇલ પ્રેશર ઓછું બતાવે તો તેનો મતલબ એમ થાય છે કે ઓઇલ એન્જિનના માં કોઈ પણ ભાગથી લીકેજ થતું હોવું જોઈએ અથવા તો અને જો તમારું ઓઇલ પ્રેશર ઓછું બતાવે તો એન્જિનમાં દરેક ભાગ સુધી ઓઇલ પહોંચી શકતું નથી, અને જો દરેક ભાગ સુધી એન્જિન ઓઇલ ના પહોંચી શકે તો એન્જિનનું તાપમાન વધી જાય છે. આ ત્રણ પોઈન્ટ પરથી આપણને એટલી ખબર પડે છે કે જો એન્જિનના દરેક ભાગ સુધી ઓઇલ પહોંચી ના શકતું હોય તો મેન્ટેનન્સ આવવાની શક્યતાઓ વધી જતી હોય છે, અને એ શક્યતાઓ મિત્રો દરેક ભાગ સુધી ના પહોંચે ત્યારે આપણે ઘણા બધા પાર્ટ્સ બદલવાની જરૂરિયાત પડતી હોય છે, અથવા એન્જિનનું તાપમાન વધી જાય અથવા ઓવરહીટ થઈ જાય તો એન્જિનને આપણે જે હેડવાળો ભાગ કહીએ છીએ અથવા જે સિલિન્ડરવાળો ભાગ કહીએ છીએ એને ફરીથી બનાવવાની જરૂરિયાત પડતી હોય છે. બરોબર. હવે આગળ મિત્રો આપણે જોઈશું કે ઓઇલ ટેમ્પરેચર ગેજ. તો ઓઇલ ટેમ્પરેચર ગેજ પણ અહીંયા આપણે વ્હીકલની અંદર ઓઇલનું ટેમ્પરેચર કેટલું રહેલું છે એ પણ જાણવું ખૂબ જરૂરી છે મિત્રો. ત્યાર પછી બીજા બે મહત્ત્વના ગેજ રહેલા છે, torque wrench and feeler gauge. અહીંયા ટોર્ક રેન્ચ તમે જોઈ શકો છો અને ફિલર ગેજ પણ જોઈ શકો છો કે બંનેનો ઉપયોગ ઓટોમોબાઈલ એન્જિનમાં ઘણો અગત્યનો છે અથવા ઓટોમોબાઈલ વ્હીકલ માટે ઘણો અગત્યનો છે. ત્યાર પછી ટોર્ક રેન્ચ શું છે અથવા ટોર્ક રેન્ચ એટલે શું? તો ટોર્ક એ ટર્નિંગ અને ટ્વિસ્ટિંગ બળ છે, જે ગતિમાં હોય અને ના પણ હોઈ શકે છે. ટોર્ક રેન્ચનું કામ શું છે? નટ અને બોલ્ટ પર બેન્ડિંગ અને ટ્વિસ્ટિંગ બળ કેટલું લાગે છે તેનું માપન કરે છે. તો ટોર્ક રેન્ચનું મુખ્ય કામ એ છે મિત્રો કે વ્હીકલની અંદર ઘણા બધા નટ અને ઘણા બધા બોલ્ટથી આપણે આખું સંયોજનથી વ્હીકલ બનાવેલું હોય છે. એ નટ બોલ્ટને ચોક્કસ ટોર્કથી જો આપણે ફિટ કરીએ તો તેનું આયુષ્ય જે છે એ ઘણું વધી જતું હોય છે. પરંતુ જો આપણે ટોર્ક રેન્ચનો ઉપયોગ કર્યા વગર જો આપણે વ્હીકલના નટ અથવા બોલ્ટને ફિટ કરીએ તો ઘણી વખત એવું થતું હોય છે કે ઓવરફિટ થઈ જાય. ઓવરફિટ એટલે કે વધારે ફિટ થઈ જાય તો એના જે થ્રેડ હોય છે તે નકામા થઈ જતા હોય છે, અથવા જો લૂઝ રહી જાય તો એવું થાય કે ઘણી વખત વ્હીકલ રનિંગ કન્ડિશનમાં હોય અને રનિંગ કન્ડિશનની અંદર એ નટ અથવા બોલ્ટ ખુલી જતા હોય છે અને કોઈને કોઈ પ્રકારની હોનારત થતી હોય છે. એટલે મિત્રો ટોર્ક રેન્ચનું કામ એ વ્હીકલમાં ઘણું અગત્યનું છે. ત્યાર પછી જોઈએ ટોર્ક રેન્ચના ઉપયોગ કરવાના મુખ્ય ત્રણ કારણો કયા કયા છે. તમે બોલ્ટ અને નટને તેના મૂળ ટોર્ક કરતાં ઓછા ટોર્કથી ફિટ કર્યો હશે તો લૂઝ થઈ જશે અને વ્હીકલના પાર્ટ્સને નુકસાન થશે. તો મિત્રો તેનું જે મૂળ ટોર્ક છે એના કરતાં જો ઓછા ટોર્કથી ફિટ કર્યો હોય તો નુકસાન થવાની શક્યતાઓ વધારે છે. કારણ કે ઘણી વખત આપણે એક ઉદાહરણ લઈએ તો વ્હીકલના જે વ્હીલ હોય છે તેને આપણે તેના જે નટ હોય છે તેને આપણે ફિટ કરીએ અને ઓછા જો ટોર્કથી ફિટ કર્યા હશે અને વ્હીકલ જ્યારે રનિંગ કન્ડિશનમાં હશે અને એ જો વ્હીલ નીકળી જાય તો કોઈ અકસ્માત થવાની શક્યતાઓ મિત્રો વધી જતી હોય છે. એટલા માટે ટોર્ક રેન્ચનો ઉપયોગ કરવો મિત્રો જરૂરી છે. બીજા નંબરના પોઈન્ટની વાત કરીએ તમે બોલ્ટ અને નટને તેના મૂળ ટોર્ક કરતાં વધારે ટોર્કથી ફિટ કર્યો હશે તો નટ અથવા બોલ્ટના થ્રેડ ફેલ થઈ જવાની શક્યતા રહે છે. અને એવામાં એવું એવું લાગે કે જ્યારે નટને આપણે ફિટ તો કર્યો હશે મિત્રો, પરંતુ જો ઓવર ફિટ થઈ ગયા પછી તેના થ્રેડ ખલાસ થઈ ગયા હોય તો એ નટ જે છે એ નીકળી જવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે અને પાર્ટ્સને નુકસાન પણ કરતું હોય છે. જો ટોર્ક રેન્જનો ઉપયોગ કરવામાં આવે તો બેન્ડિંગ અને વાર્પિંગથી નટ બોલ્ટ સલામત રહે છે. એટલા માટે મિત્રો ટોર્ક રેન્જનો આપણે ઉપયોગ કરીએ તો આપણા જે નટ અથવા બોલ્ટ છે એને પરફેક્ટ ટોર્કથી ફિટ થાય અને પરફેક્ટ ટોર્કથી ફિટ થાય તો ઘણા બધા અકસ્માત અથવા મેન્ટેનન્સથી આપણે મિત્રો બચી જતા હોય છે. ત્યાર પછી વાત કરીએ આપણે તો આપણો એક અગત્યનો બીજો ગેજ છે જે ફિલર ગેજ છે. વાયર અને મેટલની ચોક્કસ જાડાઈ માપવા માટે ફિલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. બે પદાર્થો વચ્ચેના ચોક્કસ પરિમાણ માપવા માટે પણ ફિલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા મિત્રો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ચેકિંગ વાલ ટેપેટ, વાલ ટેપેટને સેટ કરવા માટે ઓટોમોબાઈલ એન્જિનના હેડમાં જે વાલ ટેપેટ આવેલા હોય છે તેને સેટ કરવા ઘરા ઘણા અગત્યના છે મિત્રો. જો તેને સેટ કરવામાં આવે તો ફ્યુઅલની એફિશિયન્સી પણ પ્લસ થાય અને ગાડીનું જે પિકઅપ મળે છે અને તેનું ટાઈમિંગ જે છે એ પરફેક્ટ મળતું હોય છે. તો વ્હીકલનું જે વાલ્વ ટેપેટ હોય છે તેને ચેક કરવા માટે અથવા તેને સેટ કરવા માટે આપણે ફિલર ગેજનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ તો ફિલર ગેજની જાડાઈ. તો ફિલર ગેજ તમે આકૃતિમાં જોયો કે તેના જે બ્લેડ આવે છે એ ઘણી પાતળી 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 અથવા તેનાથી મોટી અલગ અલગ જાડાઈની ફિલર ગેજની બ્લેડ્સ આવતી હોય છે. અહીંયા પહેલી ફિગરમાં તમને બતાવ્યું છે અથવા પહેલી આકૃતિમાં તમને બતાવવામાં આવ્યું છે પેપર પીસના ટુકડા કરતાં અડધી જાડાઈ એટલે કે point zero zero two inch, અને બીજા નંબરની આકૃતિમાં તમને બતાવ્યું છે કે એનાથી સામાન્ય એક જાડી એટલે કે પેપરના ટુકડાની જાડાઈ પોઈન્ટ જીરો જીરો ચાર ઇંચ જાડાઈ. તો અલગ અલગ બ્લેડ એ અલગ અલગ સાઇઝની આવતી હોય છે. બે પદાર્થો વચ્ચેનું પરિમાણ માપવું હોય અથવા તેની વચ્ચેની જગ્યાને ચેક કરવી હોય તો આપણે ફિલર ગેજથી સારી રીતે ચેક કરી શકીએ છીએ. ત્યાર પછી સલામતી, કે જ્યારે આપણે ફિલર ગેજનો ઉપયોગ કરતા હોઈએ મિત્રો તો કઈ વસ્તુનું ધ્યાન રાખવું ઘણું જરૂરી છે. ફિલર ગેજને મેં તમને કીધું કે એ પાતળી બ્લેડ ટાઈપ આવતું હોય છે, એટલે બ્લેડ ટાઈપ આવતું હોય તો તેનો ઉપયોગ તે ઘણું અણીદાર હોય છે, તો તેનો ઉપયોગ બહુ સાવચેતીપૂર્વક કરવો કે જેથી તમને જો જખમી ના કરી શકે અથવા તમને નુકસાન ના કરી શકે. અથવા તેને જો સાચવીએ મિત્રો તો કઈ રીતે સાચવવી, તો તેને મિત્રો સ્વચ્છ અને સૂકું રાખો. જો તેને પાણીવાળું અથવા કોઈ પ્રકારનું પાણી તેને અડી જાય તો તેના પર કોરોઝન એટલે કે કાટ આવવાની શક્યતા વધી જતી હોય છે. તો મિત્રો તેનો ઉપયોગ ના કરતા હોઈએ ત્યારે તેની પર સામાન્ય ઓઇલની પડ ચડાવી રાખો, જેનાથી તેને કોઈ બી પ્રકારનું કોરોઝન અથવા કાટ ન લાગે. તો મિત્રો આપણે અહીંયા આજે ઓટોમોબાઈલના અલગ અલગ પ્રકારના ગેજ ભણી ગયા, જે આપણને સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. તો ઓટોમોબાઈલમાં ઓટોમોબાઈલ વ્હીકલમાં ગેજીસનું ઘણું મહત્ત્વ છે અને જો એ ગેજ ના હોય તો આપણે પરફેક્ટ રીતે વ્હીકલને મેન્ટેન કરી શકતા નથી. તો મિત્રો, આપને ગેજીસ વચ્ચે ગેજીસ વિશે ઘણો બધો ખ્યાલ આવી ગયો હશે. નમસ્કાર, thank you.